અર્બુદા ભવન ખાતે મહેસાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ બળદેવજી ઠાકોરનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. પદગ્રહણ સમારોહમાં પૂર્વ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, સાંસદ ગેનીબેન ઠાકોર, ભરતસિંહ સોલંકી, અમિતભાઈ ચાવડા, કિરીટભાઈ પટેલ, ચંદનજી ઠાકોર, રઘુભાઈ દેસાઈ, લાલજીભાઈ દેસાઈ, જગદીશભાઈ ઠાકોર, ગીતાબેન પટેલ સહિતના કોંગ્રેસી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમારોહમાં પધારેલા કોંગ્રેસના મહાનુભાવોએ ભાજપની તાનાશાહી અને ભ્રષ્ટાચારી નીતિઓ સામે મજબૂતાઈથી લડવા હાકલ કરી હતી. પોતાની આક્રમકતા અને આખો બોલા તરીકે જાણીતા નવનિયુક્ત જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે ભાજપની ગુંડાગીરીથી કે તાનાશાહીથી ડર્યા વગર આગામી મહાનગરપાલિકા, તાલુકા, જિલ્લાની ચૂંટણીઓમાં એકતાથી લડીને ભાજપને ઘર ભેગા કરી દેવા આહવાન કર્યું હતું. તેમજ ભાજપના ઇશારે કામ કરતી પોલીસને ભાજપના કાર્યકર નહીં બનીને પોતાની નૈતિક ફરજ બજાવવા ચેતવણી આપી હતી.